નમસ્કાર દર્શક મિત્રો, हम दिखाएंगे ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોળકા ખાતે પંચશીલ વિસ્તારમાં "અગ્નિવીર" ઈશાન રાણાનો સન્માન સમારોહ યોજાયો. ધોળકા રાણા સમાજના હોનહાર યુવક ઈશાનભાઈ અર્જણભાઈ રાણા ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીર તરીકે સિલેક્ટ થઈ ધોળકા રાણા સમાજ સહિત સમગ્ર ધોળકાનું ગૌરવ વધાર્યું છે. તેઓની આસામ રેન્જમાં પોસ્ટિંગ કરવામાં આવી છે, ત્યારે તારીખ 9/12/2025 મંગળવારે સાંજે 6 વાગે ઈશાનભાઈ રાણાનો સન્માન સમારોહનું આયોજન ધોળકા ખાતે પંચશીલ વિસ્તારમાં કૃષ્ણાવાળાના ડેલામાં કૃષ્ણ પરિવાર તથા શહેર ભાજપ મહામંત્રી લાભુભાઈ રાણા તથા સુભાઈ રાણા, ભારતીબેન રાણા, લાલભાઈ મંત્રી, મુકેશભાઈ રાણા વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું. ધોળકાના અગ્રણી ચિત્તરંજનભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, મહામંત્રીઓ લાભુભાઈ રાણા અને મેહુલભાઈ રામી ઉપરાંત દીપકભાઈ શાહ, સવજીભાઈ પટેલ, ધોળકા ઘાંચી જમાતના પ્રમુખ મોહમ્મદભાઈ ઘાંચી, મહેમૂદભાઈ ડાભી વગેરે હાજર રહ્યા હતા. આગેવાનો દ્વારા ઈશાનભાઈ રાણાનું ફુલહાર દ્વારા સન્માન કરી આશીર્વાદ આપવામાં આવ્યા હતા.